વલસાડથી ભાજપના ઉમેદવાર ધવલ પટેલે ભરશે ફોર્મ. ઘરેથી નીકળતા પહેલા ધવલ પટેલે પૂજા અર્ચના કરી. તડકેશ્વર મહાદેવ મંદિરમાં પણ ધવલ પટેલે દર્શન કર્યા. ધવલ પટેલના સમર્થનમાં મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા. ભવ્ય રેલી કરી ફોર્મ ભરવા જશે ધવલ પટેલ. ધવલ પટેલ સાથે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ તો પ્રભારી મુકેશ પટેલ, જિલ્લાના પૂર્વ સાંસદ સાથે તમામ ધારાસભ્ય તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહેશે.
પવિત્ર ચૈત્ર માસ ચાલી રહ્યો હોય અને આજે સાતમું નોરતું છે.
આપણા સાથી ધારાસભ્ય માન્ય શ્રી ભરતભાઈ, અરવિંદભાઈ, જિલ્લાના મહામંત્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા આપ સૌ બુથના, પેજના, સંગઠનના, તાલુકા, જિલ્લા પંચાયત સરપંચો, સૌ અહીંયા ઉપસ્થિત રહેલા કાર્યકરો, ભાઈઓ અને બહેનો, મિત્રો, આપણે ઘણી બધી ઓગણીસો એંસી પછી ચૂંટણીઓ લડ્યા છે અને જીત્યા છે,
સાતમા નોરતાના દિવસે આજે અમે ધવલભાઈ પટેલનું આજે ફોર્મ ભરવા માટે જઈ જઈ રહ્યા છે. આજે અહીંયા જોયું છે આપ કે ખૂબ મોટી સંખ્યામાં સાતે સાત વિધાનસભાની અંદરથી ખૂબ મોટી સંખ્યાની અંદર કાર્યકરો ઉમટી પડ્યા છે અને કાર્યકરોએ હાકલ કરી છે કે આ વિધાન આ લોકસભા અમે ખૂબ જંગી મહોત માટે અમે જીતાડીશું. જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશની અંદર વિકાસ કરી રહ્યા છે, આજે જનધનની ખાતા ખાતા લઈને આજે સીએ સુધીની જે સુવિધા લોકોને ઉપલબ્ધ કરી છે, એના લઈને આજે લોકો બધા નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે છે.
પરંતુ જે ચૂંટણીની અંદર ન્યૂઝ આવ્યો છે, જે